રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના 7 વાગ્યા છે. જોઈ લો તમે, આમ આવે ગઈ ઝાકર. કાલે આવી ને આજે આવી. કાલના વિડીયોમાં તમે જોઈ લો હે, ટૂંકમાં આ બધો નકશો ફેરવી નાખ્યો. ઉની કોરા ખાડો બૂરીને આની કોર ખાડો કર્યો. વાંથી સરખી ઉપાડીને અહીંયા સરખી માંડી. અને આપણે વાવમાં કાલ પાણી આવી ગયું, પણ કાલ વાવનો સીન લેવાનું બહુ વેરું નથી આવ્યું, કારણ કે જેસીબી ટ્રેક્ટરની હાવ ધડબડાટી બોલતી હતી. અટાણે હવાના પોરમાં જો ઓલા બેરલ ભરવાનું કામ હાલે. આવે હવા આવે આવે નથી આવતી, છેડો બદલાવો. જો અહીંયા થોડોક ખાડો ઓલો બૂટ નાખ્યો, જરાક જોબ રહી ગયો, માટી નાખવાનું રહી ગયું, પણ જેસીબી વાળો પછી આવી ગયો નિરાતે. અને અહીંયા બીજે જવાનું હતું, મોડું થતું હતું, અંધારું થઈ ગયું હતું. અને વાવમાં પાણી થઈ ગયું. જો હું તમને બતાવું જરાક. બોરમાં આપણે 48-50 ફૂટે તરી આવી હતી અને વાવ આપણે લગભગ હવે 44-45 જેવી થઈ ગઈ છે. હજી 3 ફૂટ વાવ અંદર જાય ને ઊંડી, તો એ તરી નદાઈ થાય, પણ અટાણે તરીમાં પાણી છે નહીં. એવું બધું થોડો થોડો રીજ આવી, કારણ કે અટાણે ખાલી થઈ ગયું હોય બધું. આપણે બોર કરાવ્યો ને તે દી થોડું થોડું આવતું. અટાણે શું છે કે ઉનાળામાં એટલું બધું હોય નહીં, સિઝનમાં ફૂલ આવી આ તરીમાં. હજી તરી ખુલ્લી નથી થઈ, પણ 20% જેવો ભાગ આવ્યો હોય એટલે રીજીને એટલું થયું. લગભગ એક એક શેરિયા જેટલું હશે પાણી. તો વિડીયોમાં બનાવજો. આ બધા અટાણે ટ્રેક્ટરની વાટ જોઈએ. ટ્રેક્ટર આવે તે પછી પેઢાના દાળ થાય, તે પછીનું કામ આગળ વધે. 7:30 થયા છે. સોનું કમ્પ્રેસર લઈને આવી ગયો, સાથે કાલુ પણ આવી ગયો. અને હા ભાઈ, ધમાલ બોલે અહીંયા. વાડી માથે લીધી હાવ કાલો. ઓલા છ હાથ ને કાલુ એકલો, તો કોઈની જીગર ના હાલે. ગયો આગળ. એ કાલુ લીલો થઈ ગયો, લીલો.
કાલુ લંગડો થઈ ગયો, બટકો ભર્યો લાગે. જોજો આગળ કાલુની ઝલક. કાલુને જરાક લાગી ગયું પગમાં. એમાં શું છે, ઓલા હામટા તો એ આ હટી ના દે. હાલ કાલુ. તો લંગડો થઈ ગયો બિચારો, બટકો ભરેલો લાગે. બસ. હું બટકો ભરાઈ ગયો હે પગમાં. કાલનું ધીંગાણું જામે છે. શું છે કે 10 વાર કૂતરાનું આને બહુ નથી મેળ આવતો. બસ. જો પગ ફાડી લીધો. હાલો, 11:30 થયા હે. પેઢાના 16 બોર કર્યા હતા આજ અને ફોડ્યા હે હમણાં. હવે ગેસ બહુ મોડો ઉડે. હવે જો કયું ફોડી લીધા ને, હવે જરા જરા દેખાય, જરા તમને ઝૂમ મારું દેખાય. તો પાણી બાણી બધું પાછું હોઈ ગયું, સુઈ જાય ગાર હે ને. બપોર વેળાનું હવે હે ને આપણે વિડીયોમાં કદાચ દેખાવા દેખાહે, કારણ કે સૂરજ ઉપર આવે ને ત્યાં. બાકી હવે દેખાશે નહીં જાય જલ્દી. આપણે વ્લોગમાં વાવ અંદરનું પૂરો કરી નાખ્યો હાવ. હાલો તો એ ખાય છે ને આપણે હવે વયા જાય, તડકો લાગે અહીંયા. હાલો, 2:30 વાગ્યા હે રૂંઢાના અને તરી પાછું જો પાણી દેખાય વાવમાં. આપણે ગાર નીકળવા માંડ્યો ને. પેટાના હવારે ફોડ્યા હતા ને એ જ ગાર હાલે હજી. તો ગાર હવે થઈ રહેવાય એટલે વળી તળિયામાં જરા જરા તક તકે. અરે મોહનભાઈ બારા હે, મોહનભાઈ વારા કાઢે. હું થાકી જાય ને તો પછી. મિત્રો, કવડો હજો પાણો જો તો નીકળી પડ્યો. ઉપડો ની ચરખીથી ભાંગવો જો હવે. અને આ જો મટીરિયલ આવે છે તરાનું, પાણીવાળું. હવે એ ભાઠો ભાંગવો જોઈએ, મોટો બધો નીકળો નહીં. અને હું તમને આ મટીરિયલ બતાવી દઉં.
આવું કંઈક આવે કાદા જેવું તરાનું. એ પાણી ક્યાંથી આવે ને એ ફિક્સ નથી થયું. એક તો આપણે આવે 33-34 ફૂટેથી આની કોરથી રીજ આવે જરા જરા. પાછો વધારો થયો છે કાલનો, પણ એ વધારો કઈ બાજુથી આવે એ કંઈ ફિક્સ નથી. આ બધો ગાર કાઢ લઈએ, તે પછી એક રાઉન્ડ લઈએ ભડાકાનો, તઈ નક્કી થાય કે કિની કોરથી પાણી આવે ને પાછું રીજ આવે છે. હાલો, બારે તો તડકો બહુ પડે, પછી અહીંયા રહી ગયું સાફ, તે કીધું હાલો માલિકો દઈને જ બેસી. હવે આ બધું ભેજ વાળું થઈ ગયું એટલે વાંધો ના આવે, ગરમી ઓછી થાય. જાખમ ને કરતો હોય એટલે જ હું મોડો આવ્યો. ઓલી હાકર કાઢ લે ને કે નહીં નીકળે. હાય, હાકર કાઢ લે, નહીં નીકળે.
વાટો કટો આવ્યો? તને ભેજે લાંડ પર. ઢીલો. ઢીલો દે રે.
હવે તોડ કાઢે, બીજું કંઈ થાય નહીં. બોલો, ટ્રેક્ટર વાળો તો આવ્યો નથી. જો આવું નીકળે, વ્હાઈટ ને બ્લેક ને રેડ ને. જા, જા, જા. મીઠું નથી ને, મીઠું? નમક, નમક નથી ને? આમાં પાણી હશે. હા, આ તો પાણીવાળો પથ્થર આવ્યો, ભીનો ભીનો. આવું જ છે જી, બ્લેક, સફેદ અને કાળું, કાળું નહીં, લાલ. હવે ઉપરથી રહી જાવ તો એ તો અહીંયા પૂગ્યો, પૂગ્યો. બહુ નથી પૂગતો હવે. પલો થઈ ગયો એ જ. આમાંથી જરા જરા રીતતો હોય એવું લાગે.
જો આ પોચું પોચું હે, રૂ જેવું है ना? इसको ऐसे दबड़े तो पानी ही पानी है, है ना पानी? ये कहाँ तक जाता है? હવે ઘણું ઊંડું હે. હે? હે?
હા.
જોયું કોઈ દી આવું તમે મિત્રો ભાયડું? હા, પોચું રૂ જેવું. આ તો ઊંડા તો જાય હો અંદર. અંદર જાય. વાંકા ચૂકું હોય, હોટી ના જાય. ટેડા મેડા હોતા હે, ના જાય.
તૂટી જાય, તૂટી જાય.
હાલો, હવે પાણી ખાલી થઈ ગયું હે. ભાગી ગયા બધા, હું ને નારાયણ બે રહ્યા. હે? આ ફીરે કેમ? આટી હોય એમ? બોલ કઈ બોલ. હે? બોલ ને કઈ.
હું બોલું?
ફરે કેમ એમ કે રસો? આટી ચડી ગઈ હોય?
ઘૂમે નહીં યાર.
ઘૂમે નહીં. ડોલસો ના ઘૂમે, રસો ઘૂમી જાય. હા. હાલો, હવે અંજવાળું થયું. અરે, કેમ છે? કઈ હુચકો નથી પડતો હજી, ક્યાંથી પાણી આવે ઈ. હજી બધું બંધ બંધ હશે. હાલો, 5 વાગી ગયા, કમ્પ્રેસરનું સગડું થઈ ગયું, હાડે ચાલુ કરી દીધો હે. આ બાજુ સંદીપભાઈ આવી ગયો, મારા ભાઈ ભાઈ. કેમ છે?
બહાર જોવા આવ્યો.
ભાઈ, હા, જો, જો, વાંધો નહીં, જો તો તારે.
બહાર જોવા આવ્યો.
પાણી ભર્યું ડોલસામાં. જવાબ નથી દેતા. આમ ડોકા કાઢતા હોય.
પાણી આવે છે તરેથી. ક્યાંથી આવ્યું એટલે શું છે? આનું તૂટલ, આનું ક્યાં તૂટલ છે? રંગલાયલી ભાઈ, રંગલાયલી. જો આને પાણી કહેવાય, કહેતા હોય ને પાણી આવ્યું, પાણી આવ્યું. આ ઉમનો ઢોર છે.
પાણી આ.
ના, અહીંયા જ રાખવું.
લે.
વાહ, લ્યો. હોયલ કર્યો, હોયલ. સાંજના 7:15 વાગ્યા છે ને કંઈક 2.25 કલાક જેવું આપણે ટ્રેક્ટર આડ્યું માલિક વાળા. પેઢાના ને વચમાં બધા નિયાર કરી લીધા છે. અને તમે જોઈ શકો છો ધુવાડા નીકળે. એટલે જરા એવું લાગતું નથી કે હવે વધારે પાણી આવે આપણી વાવમાં. તો ફોડી લે અટાણે, બસ કાલ ખબર પડી. ખબર તો જો કે પડી ગઈ કે એ આવ્યું નથી બોરમાં પાણી. જે આવવા નતું આપણે, જે આહા હતી એ બધું આવી ગયું હે. હવે તપાસ તારી તો શેરની છે, પણ બહુ ઊંડી છે, એટલે આપણે જવાનો કોઈ વિચાર નથી. 50 ફૂટ વાળામાં જે આહા હતી એ અટાણે તરી ખાલી છે. ખાલી એટલે રોગી રીજ આવે ટૂંકમાં, બહુ ના આવે અટાણે કાં. એટલે હવે આહા રાખવાની નથી વધારે પાણીની, બરાબર? જે હતી ને આહા એ બધી થઈ ગઈ, કાલ ખબર પડી રહે. અટાણે તો આમાં કંઈ બોરમાં એવું ભાઈ હું નહીં કે પાણી વધારે આવ્યું એવું. પછી છતાંય ઓલાવને ખબર પડે, અંદર હોય ને ખબર, અમને ત્યાં ધુવાડો જ દેખાય. હવે અટાણે છે ને જરાક ભરીને ફોડી લે, પણ મોડું થઈ જાય. તો વિડીયોને કરી નાખું પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પછીની તરી તો 80 ફૂટ પછી પડે, 80 ફૂટ પછી. એટલે એટલું ઊંડું જવાનો કંઈ પ્લાન નથી આપણો. આપણે 70 ફૂટે રાખી દેવાની છે વાવ. હાલો, સપટો ખેંચવો જોઈએ. સપટો એટલે આ નળી પાઇપ ખેંચવાનું કીધું છે અંદરથી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જોઈ કાલે પાણીમાં વધારો થયો કે એમને એમ છે કંઈ, ત્યાં સુધી આવજો.